क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना। प्रेजेंटेड बाय ओमेगा एलिवेटर्स, वी सेफली टेक यू टू द हाइट्स विथ ग्रेट डिलाइट। को पावर्ड बाय रुंगता डेवलपर्स, वी बिल्ड टुमारो, एजीएल टाइल्स, प्रीमियम कपपा, सिल्वर, नाम याद रखना।

કે જેની પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્ટિવિટી બિઝનેસની બૂઝ આ બધાના બહુ મોટા આશીર્વાદ છે ત્યારે આપણે રિયલ એસ્ટેટ માર્કેટને આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અને બાકી કનેક્ટિવિટીના આશીર્વાદ છે ત્યારે આ રિયલ એસ્ટેટ માર્કેટને તેનો કેટલો ફાયદો નુકસાન તેની ચર્ચા કરીશું તો અંકિતજી સબસે પહેલા આપકે પાસ આતે હૈ બુલેટ ગ્રોથ કેપિટલ બનને જા રહ સાઉથ ગુજરાત સુરત तो कैपिटल है ही इसका एग्जैक्टली exactly. लेकिन रियल एस्टेट मार्केट को जब समझना हो mm -hmm. तो हमें सबसे बड़ी चीज सबसे पहले यही समझनी चाहिए कि ये पूरा हमारा साउथ गुजरात जोन इसके पास बहुत ही बढ़िया कनेक्टिविटी है right. आप मुंबई और अहमदाबाद के बीच में इसे पाते हैं और इस वजह से शायद ये कनेक्टिविटी के हिसाब से सबसे बेस्ट स्पॉट है।, है।, है तो यहाँ के रियल एस्टेट मार्केट को थोड़ा सा और फाइन ट्यून करके हमारे व्यूवर्स को समझाइए सर यहाँ का रियल एस्टेट मार्केट नेक्स्ट टेन टू ट्वेल्व ईयर्स में बहुत ज़्यादा ग्रो होने वाला है उसका रीज़न भी है रिसेंटली uh, अभी अपने सी एम भूपेंद्र जी ने अनाउंस किया था कि नीति आयोग ने सूरत को वन ऑफ़ द ग्रोथ इकोनॉमिक ग्रोथ जोन्स ऑफ इंडिया सेलेक्ट किया आउट ऑफ फोर एंड उसकी वजह से मोस्ट ऑफ़ देंटर्स मनी विल कम टू सूरत अभी जो हमारा सूरत का जी डी पी है दैट इज़ अराउंड सेवेंटी फाइव बिलियन डॉलर्स दैट इज़ ऑलमोस्ट ट्वेंटी फाइव परसेंट ऑफ गुजरात वो नेक्स्ट ट्वेल्व ईयर्स में दे आर एमिंग एट वन पॉइंट थ्री ट्रिलियन डॉलर्स दैट इज़ अप्रॉक्स ट्वेंटी टू हंड्रेड टाइम्स सॉरी सो टू हंड्रेड टाइम्स अगर हमें ग्रो करना है तो हमें हर चीज़ में ग्रो होगा इंक्लूडिंग रियल स्टेट एंड रियल इस्टेट इज़ द बेस ऑफ ईच एंड एवरी ग्रोथ मोदी जी चाहते हैं कि सूरत को दुबई के जैसे ग्रो करें तो दुबई जैसा कैसे ग्रो होगा सिंपल सी बात है हमें हाई एंड रियल इस्टेट भी बनाना है लो एंड भी बनाना है हमें हर तरीका लोगों को uh, यहाँ पर रोजगारी देनी है तो रोजगारी भी देनी है तो हमें हर सेक्टर में ग्रो होना है एंड रियल इस्टेट के साथ साथ बहुत uh, काफ़ी इंडस्ट्रीज सूरत में अब न्यू डेवलप हो रही है फॉर एग्जाम्पल सोलर गारमेंट एप्पल्स तो यहाँ पे रोजगार भी बढ़ेगा तो डिमांड बढ़ेगी रियल इस्टेट में तो आई फील कि नेक्स्ट एन ट्वेल ईयर इज द गोल्डन पीरियड ऑफ सूरत બિલકુલ તો આને વાળે દસ સાલ સુરત કે હે બહુ જ સરસ રીતે અંકિત સર તમે સમજાવ્યું કુમારપાર સાહેબ આપના પાસે આવીએ રિયલ એસ્ટેટના બિઝનેસ સાથે તમે આટલા દાયકાઓથી જોડાયેલા છો ઘણું બધું ચેન્જ તમે જોયેલું હશે પણ રિસેન્ટ ચેન્જ એ છે કે હાઈ રાઇઝની ડિમાન્ડ વધી છે હવે જ્યારે હાઈ રાઇઝની ડિમાન્ડ વધે સ્વાભાવિક આપની પ્રોડક્ટ્સની ડિમાન્ડ પણ પણ આપની પ્રોડક્ટ્સની સાથે સાથે એમાં એક બેઝિક રિક્વાયરમેન્ટ લોકોની હોય અને તે છે સેફટી અને એ જ કદાચ તમારો મોટો છે આટલા વર્ષોથી બિઝનેસમાં તમે છો ત્યારે તો હવે એ સમજીએ કે બુલેટ ગતિથી દક્ષિણ ગુજરાત આગળ તો વધી રહ્યું છે પણ આ જે ડિમાન્ડ શિફ્ટ થયું છે કદાચ કોવિડ પછી થોડું વધારે શિફ્ટ થયું છે નંબર ઓફ યુનિટ્સની ડિમાન્ડ પણ વધી છે આ ચેન્જ હવે આપણે દર્શક મિત્રોને સમજાવીએ સર હું આપને આજે આજની જ એક તાજી વાત કરું એક બહુ મોટા ગ્રુપના બિલ્ડરને હું મળવા ગયો હતો કે હવે તો ગવર્મેન્ટે હાઈ બિલ્ડિંગ ત્રીસ માળ ચાલીસ માળની પરમિશન આપી છે તો સુરતમાં તમે કેમ એટલા પ્રોજેક્ટ નથી કરતા તેમણે મને જવાબ આપ્યો કે અમે છે ને ચૌદ માળ પંદર માળ સત્તર માળમાં બે વરસમાં પ્રોજેક્ટ પતાવી દઈએ છીએ અમારું ટર્નઓવર ફાસ્ટ થાય છે બત્રીસ ચાલીસ માળનું કરવા જઈશું તો ત્રણ વરસ લાગશે ચાર વરસ લાગશે અને એમાં પરમિશન લેતા લેતા આઠ મહિના બાર મહિના થાય મળે ના પણ મળે તો સુરતની એક મેં આજે ખાસિયત જોઈ ક્વિક ટર્નઓવર એટલે ડિમાન્ડ પણ એટલી છે કે કોઈ ઘર લે છે તો એને ત્રણ વર્ષ સુધી વેઇટ નથી કરવું એને તરત જ જોઈએ છે કારણ કે અહીંયા ટેક્સટાઇલ ઇઝ વન માર્કેટ ડાયમંડ ઇઝ અનધર માર્કેટ એન્ડ રિયલ એસ્ટેટ ઇઝ થર્ડ માર્કેટ અપાર્ટ ફ્રોમ અધર ઇન્ડસ્ટ્રીઝ લાઈક સોલર એન્ડ અધર ઇન્ડસ્ટ્રીઝ વિચ આર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ વીચ ઇઝ કમિંગ અપ હું પોતે અંકલેશ્વરથી છું એટલે મને ખબર છે કે આખું અમારું જીઆઈડીસી મારી પાંચસો વીઘા જમીન ઉપર ઊભું થયું છે આજથી પચાસ વર્ષ પહેલાં અને અમને એક વીઘાના પાંચ રૂપિયા મારા ફાધરને મની ઓર્ડર આવતો હતો દર છ મહિને સો રૂપિયે વીઘો જમીન વેચાણી છે અમારી એટલે મને પોતાને ખબર છે કે અત્યારે સાઉથ ગુજરાત કઈ બુલેટ ટ્રેનની ગતિએ ચાલી રહ્યું છે અને બુલેટ ટ્રેન કરવાનો મોટામાં મોટો ઉદ્દેશ્ય આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીનો એ હતો કે સુરત સુરત ઇઝ ગોઈંગ ટુ ગેટ બેનિફિટેડ વિથ બુલેટ ટ્રેન ટુ ધી મેક્સિમમ એક્સટેન્ડ કનેક્ટિવિટી જુઓ તમે દિલ્હી મુંબઈ કોરિડોર ડીએમઆરસી સુરત ઇઝ ગોઈંગ ટુ બી ધ હબ ઓફ ઓલ કનેક્ટિવિટી હમણાં એક નવું પોર્ટ અહીંયા આવી રહ્યું છે એનો ફાયદો કોને થવાનો છે સુરતને અને દક્ષિણ ગુજરાતને એટલે સુરત અને દક્ષિણ ગુજરાત ઇઝ પોસ્ટ ફોર ફાસ્ટેસ્ટ ડેવલપમેન્ટ ઇન ગુજરાત હા ચોક્કસ ગાંધીનગર અને અમદાવાદ પણ એટલું જ ડેવલપ થઈ રહ્યું છે પણ સુરતની એક અનોખી વાત જ અનોખી છે અને જ્યારે હાઈરાઈઝ બિલ્ડિંગ આવે ત્યારે સેફ્ટીની વાત આવે અમે એલિવેટર ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા ચાલીસ વર્ષથી છીએ અને સેફ્ટી ઇઝ અવર પ્રાઇમ કન્સર્ન જ્યારે પણ ડેવલપરને ત્યાં કોઈ પણ માણસ આવે કે કોઈ પણ પ્રોજેક્ટ ઉપર આવે તો એ શું જોવે છે સૌથી પહેલાં ગાડી લઈને આવે તો ઇઝ ઓફ પાર્કિંગ એને પાર્કિંગ કેટલું સરસ મળે છે એના ઉપરથી એ ડેવલપર બિલ્ડર અને આર્કિટેક્ટ માટેનો એક અભિપ્રાય બાંધશે જે યસ પાર્કિંગ બહુ સરસ છે પછી ગાડી પાર્ક કરી અને અંદર આવશે બિલ્ડિંગમાં તો એને ફોયર ફોયરમાં એને એક એક ફીલ આવવી જોઈએ ધેટ વિલ ગીવ ઇમ અનધર થર્ટી થ્રી ઓફ ઇમેજ ઓફ બિલ્ડર ડેવલપર એન્ડ આર્કિટેક્ટ થર્ડ વન ઇઝ લિફ્ટ જ્યારે એ લિફ્ટમાં બેસીને એના ડેસ્ટિનેશન ઉપર જશે ત્યારે એને આખી ઇમેજ બંધાઈ જશે તમે અંદર કયું મશીન આપ્યું છે ગિયર્ડ મશીન છે ગિયરલેસ છે શું ટેકનોલોજી છે ઇઝ નોટ કન્સર્ન ફોર યુઝર એક વાવ ફિલિંગ આવવી જોઈએ અને એલિવેટર કેબિનની અંદર જાય એટલે એટલે અમારો હંમેશા એ જ પ્રયાસ રહ્યો છે કે એક વાવ ફિલિંગ આવે તમે ટોયલેટમાં એક્સ કંપનીના ફિટિંગ આપ્યા છે કે ટાઇલ્સ વાય કંપનીની આપી છે કે બારી ઝેડ કંપનીની આપી છે હી ઇઝ નોટ કન્સર્ન એ આ ત્રણ ઉપરથી આખો અભિપ્રાય બાંધશે આ પ્રોજેક્ટ વિશે એમ આઈ રાઈટ યસ સર આ વાત તો ડેફિનેટલી તાળીઓ તો બને છે કેમ કે સર એ ખૂબ જ સરસ વાત અહીંયાથી ખાસ કરી છે અને એ કન્સર્ન છે એ એડ્રેસ કર્યું છે સર જ્યારે એલિવેટરમાં આવે ત્યારે એને એક સેફ્ટી ફિલિંગ આવવી જોઈએ જ્યારે એલિવેટર સ્ટાર્ટ થાય ત્યારે જર્કલે સ્ટાર્ટ થવું જોઈએ સ્ટોપ થાય તો એકદમ અવાજ વગર સાયલેન્ટલી સ્ટોપ થાય હી ગેટ્સ અ ફિલિંગ ઓફ હિઝ સેફટી એટલા માટે અમે ઘણું બધું ઇન્ટ્રોડ્યુસ કર્યું નવું નવું ગ્લાસ ડોર મૂક્યા કારણ કે શરૂઆતમાં તો લોકો કોલેપ્સિબલવાળા દરવાજા વાપરતા હતા કેમ તો કે ફિલિંગ અમને આવે બહારની ફસાઈ ના જઈએ પાવર ગમે ત્યારે જતો રહે છે તો એના માટે અમે એવું સોલ્યુશન લાવ્યા છીએ કે લિફ્ટ પાવર આપણો યુજીવીસીએલનો કે કોઈ પણ કંપનીનો ડિસ્ટ્રીબ્યુશન કંપનીનો જતો રહે તો પણ લિફ્ટ વીસ મિનિટ સુધી ચાલે વિધાઉટ પાવર એટલે તમે ક્યારેય ફસાવ નહીં લિફ્ટની અંદર ભલે તમે કહો કે અમે ઓટોમેટિક રેસ્ક્યુ ડિવાઇસ લગાડ્યું છે પણ વોટ ઇઝ દેટ ઓટોમેટિક રેસ્ક્યુ ડિવાઇસ પાવર જશે એટલે પહેલાં તો બંધ થઈ જશે એટલે લિફ્ટ ઊભી રહી ગઈ પછી એ જોશે લિફ્ટ કે કઈ બાજુ લોડ ઓછો છે નીચે જે બાજુ જવાથી મને ઓછો લોડ પડે છે કે ઉપર જવાથી ઓછો લોડ પડે છે એ ડાયરેક્શનમાં જશે એટલે અંદરનો માણસ સેફ નથી ફીલ કરતો પાવર જાય ત્યારે એટલે વી હેવ ઇન્ટ્રોડ્યુસ કે પાવર હોય કે ના હોય લિફ્ટ દસ મિનિટ સુધી ચાલશે ત્યાં સુધીમાં તમારું ડીજી સેટ હોય ઘણી એવું બને છે કે ડીજી સેટ ચાલુ નથી થતું એમાં એ વખતે ડીઝલ જ ના હોય આવી ઘણી ઘણી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે તો ધીસ ઇઝ અનધર ન્યૂ કન્સેપ્ટ વિચ વી હેવ કમ અપ કે જ્યાં જ્યાં પાવર સપ્લાયની સ્ટેબિલિટી ઓછી છે જેમ કે અત્યારે સુરત બહુ જ ડેવલપ થઈ રહ્યું છે અને પાવર સપ્લાય ઇઝ અ રિયલ પ્રોબ્લેમ ના ઇન્ટરપ્શન દિવસમાં પાંચ સાત દસ વાર આવે જ છે સો ધીસ સિસ્ટમ વિલ મેક યુ એપ્સલ્યુટલી ફીલ સેફ ઇવન ડ્યુરિંગ ધ પાવર ફેલ્યુર ડેફિનેટલી સેકન્ડ થિંગ અમે નાઇન્ટી પર્સન્ટ ઓફ ધ લિફ્ટ કમ્પોનન્ટ્સ ઇન હાઉસ બનાવીએ છીએ વી આર નોટ ડિપેન્ડન્ટ લાઈક અધર કંપનીઝ ઓન ચાઇનીઝ સપ્લાયર્સ એવરીથિંગ ઇઝ મેન્યુફેક્ચર્ડ ઇન હાઉસ અને આપને જણાવતા આનંદ થાય છે કે વી હેવ ગોટ સી સર્ટિફિકેશન એઝ વેલ એઝ યુએલ સર્ટિફિકેશન એટલે અમને હવે અમેરિકામાં પણ એક્સપોર્ટ કરવાનો ઓર્ડર મળી રહ્યા છે વાહ એટલે યસ આજે એક ભારતીય કંપની તરીકે હું એક ગર્વની લાગણી અનુભવું છું કે આજે જ અમને અમેરિકાથી લગભગ સિત્તેર હજાર ડોલરની લેપનો ઓર્ડર મળ્યો છે ધીસ ઇઝ જસ્ટ અ બિગિનિંગ વેરી ગુડ ગુડ અને મેક ઇન ઇન્ડિયા ઉપર છે એ ઉપરાંત એ જ જણાવું કે સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસ પ્રમુખ સ્વામીના જેટલા પણ મંદિર બન્યા છે કે જેટલા કોમ્પ્લેક્ષ બને છે બધામાં એમણે ઓમેગાની લિફ્ટને આશીર્વાદ આપેલા છે આ એક અમારા માટે બહુ મોટું ગૌરવ છે થેન્ક યુ સંજય સર આપના પાસે આવીએ દક્ષિણ ગુજરાતની જ્યારે વાત આવે ક્રેડાઈ સુરત અહીં ઘણી આઉટરીચના પ્રોગ્રામ કરતું હોય છે પણ જ્યાં સુધી બુલેટ ગ્રોથ કેપિટલ આપણી જે થીમ છે ચર્ચાની તેની જો વાત કરીએ તો બુલેટ ટ્રેનના આવવાથી અને મેં સુરતમાં આવીને એક વસ્તુ એ ઓબ્ઝર્વ કરી છે કે આ વિસ્તારને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો બહુ મોટો આશીર્વાદ પહેલેથી રહેલો છે અહીંયા ટ્રાફિક મેનેજ કરવા માટે એટલું સરસ રીતે પ્લાનિંગ કરવામાં આવેલું છે ફ્લાયઓવર્સ એક પછી એક જુઓ તમે આ કોઈ પણ ગુજરાતના લોકો જ્યારે પણ સુરત આવે તો આ એક સૌથી પહેલી આ ઇમ્પ્રેશન સુરતની પડે છે મારે એ સમજવું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે રિયલ એસ્ટેટને કેટલો બુસ્ટ મળ્યો પછી બીજા વિષય પર યસ તમારો જે સવાલ છે કે ભાઈ સુરતનું જ્યારથી ડેવલપમેન્ટ ચાલુ થયું મહાનગરપાલિકા એ સુરત બ્રિજ સિટી તરીકે ઓળખાય છે એટલા બધા ફ્લાયઓવર બ્રિજ બ્રિજ છે અંદર ત્યાર પછી બીઆરટીએસ આવ્યું જ્યારે શરૂઆતમાં બીઆરટીએસ આવ્યું ત્યારે લોકોને થોડુંક હડલ થઈ કે ભાઈ રોડ બ્લોક થઈ ગયા કે તકલીફ પડે છે પણ અત્યારે તમે જોશો ને તો લગભગ બધી જ બસ ફૂલ જતી હોય છે નાનામાં નાના લોકો એનો યુઝ કરી રહ્યા છે કોઈ બી સિટીમાં રહેવા માટે કેવું હોય છે કે ટ્રાન્સપોર્ટેશન આજે કોઈ કેપેબલ માણસ છે પોતાનું વ્હીકલ લઈને પહોંચી જશે પણ જે નાનો વર્ગ છે એને કદાચ ટુ વ્હીલ બી એફોર્ડ્સ કરવું ક્યારેક ભારે પડતું હોય છે કેમ કે ડેલીનું કન્ઝમ્પશન થતું હોય છે તો એ લેવલે સુરત શહેરમાં ગ્રાઉન્ડ લેવલથી એટલા બધા કામ થયેલા છે બીઆર ટેસ્ટ પછી અત્યારે મારો કે ભાઈ ટ્રેન આવી આપણે જે મેટ્રો ટ્રેન અત્યારે આવી કે એમાં આપણે ભેસાણથી લઈને સરોલી અને સરથાણથી લઈને ખજોત સુધીનો જે આખો રૂટ છે આખો સુરતમાં ક્રોસ લાગેલો છે જેનું જંક્શન મજુરા ગેટ પર છે તો એ બની જવા નારા પર છે ત્યાર પછી એક બીજો કનેક્ટિવિટી તમારા ધ્યાનમાં હશે આઉટર રિંગ રોડ એ પણ પૂરા નારા પર છે એટલે કહેવાય ને કે એસએમસીએ એનું કામ કર્યું છે ટ્રાન્સપોર્ટેશન બહુ સારું થયું છે અને ડેવલપમેન્ટ પ્લાન બે હજાર પાંત્રીસ જે ગુજરાત સરકાર દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો એમાં જે હદ વિસ્તરણ કરવામાં આવ્યું અને નવા નવા જે રેસિડન્સ ઝોન ડિક્લેર કરવામાં આવ્યા છે ત્યાં નવી નવી ટીપી સ્કીમો મૂકવામાં આવી એટલે એમ કે ને કે સુરત શહેરનું આખું રિફોર્મેશન થઈ ગયું અત્યારે એકદમ હાઈ એન્ડ પ્રોજેક્ટ બની રહ્યા છે એફોર્ડેબલ પ્રોજેક્ટ બની રહ્યા છે સાથે સાથે નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે હોમ ફોર ઓલ એફોર્ડેબલ હાઉસ કે એસએમસીના આવાસો બની રહ્યા છે એ બી બહુ સરસ સારી કક્ષાના બની રહ્યા છે કે જે વ્યક્તિઓ નહીં પહોંચી શકતા હોય તેઓ બી એફોર્ડેબલ હાઉસમાં સરળ હપ્તેથી ઘર ખરીદી શકે છે એટલે કહેવાય ને કે માણસને રહેવા માટે જે સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ સારામાં સારું એન્વાયરમેન્ટ જોઈએ તે સુરત પાસે છે અને એકદમ કહે ને સુરત એકદમ શાંતિપ્રિય સિટી છે તમે સુરતની હિસ્ટ્રી જુઓ તો પાસથી સુરત પર ઘણી બધી મુસીબતો આવી એમાંથી બહાર નીકળું રોગચાળો આવ્યો કે ભાઈ કોવિડ આવ્યું પહેલાં પ્લેગ આવેલો વર્ષો પહેલાં ભૂકંપ આવ્યો ફ્લડ આવ્યું હું એવું માનું છું કે સુરત પર જ્યારે જ્યારે આવી મુસીબત આવી છે ને ત્યારે ડબલ રફતારથી સુરત ઉગરીને બહાર આવ્યું છે સુરત તો પાણી જેવું છે એટલે તમારો જે સવાલ છે કે ટ્રાન્સપોર્ટેશન તો ચોક્કસ એવું કહીશ કે સુરત શહેરની અંદર જે ગ્રાઉન્ડ લેવલનું કામ થઈ રહ્યું છે એનું રિઝલ્ટ હું એમ કહીશ હજુ આવવાનું બાકી છે આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ને મેં એમને બીઆરટીએસનો જે દાખલો તમને આપ્યો અને જ્યારે મેટ્રો ટ્રેન થઈ જશે અને જ્યારે આખું એક્ટિવ થશે ને રિંગ રોડ સાથે ત્યારે જેનો ચામ છે એ આખો અલગ હશે ગુજરાતની આર્થિક રાજધાની સુરત કહેવામાં આવે છે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટી એટલે ચોક્કસપણે ટ્રાન્સપોર્ટેશનના કારણે સુરતને ઘણો ફાયદો છે ને ફ્યુચરમાં આનાથી વધારે ફાયદો થશે હવે સર બે મુદ્દાઓ જે તમે મેન્શન કર્યા અંકિતજી મેં આપકે પાસ વહી ટોપિક લેકર આના ચાહુંગા इतनी सारी प्लानिंग हो रही है बी है मेट्रो आ रहा है बुलेट ट्रेन आ रहा है इंफ्रास्ट्रक्चर इतना बढ़िया है रिंग रोड है तो मतलब पांच साल के बाद अगर आप सूरत की सूरत देखेंगे तो ये तो कुछ और ही होगा तो पाँच साल के बाद आप क्या देख रहे हैं क्या विजन है सूरत आपके दिमाग में क्योंकि सर ने बहुत सारी कनेक्टिविटी बहुत सारी प्लानिंग बताई है मतलब पांच साल के बाद तो सूरत कुछ और ही होगा मुझे ऐसा लग रहा है कि नेक्स्ट फाइव इयर्स में काफ़ी मुंबई का वर्किंग क्लास सूरत शिफ्ट हो जाएगा रीज़न बिंग आपने जो बोला मेट्रो ट्रेन बुलेट ट्रेन बिकॉज आप समझ लो सपोज डॉम्बी वाली एक एरिया है वहाँ से अगर किसी को बी सी वर्क करने जाना है तो उनको दो तीन घंटा ट्रैवल करना पड़ता है डेली वही अगर वो बी सी से एक घंटे की ट्रेन लेके सूरत में रहेगा तो इट विल बी मच ईजियर फॉर हिम एंड उसकी क्वालिटी ऑफ लाइफ विल भी मतलब हंड्रेड टाइम्स बेटर सो वहाँ की वर्किंग क्लास वुड राधा प्रीफर टू स्टे इन सूरत एंड वर्क इन मुंबई राधा देन स्टेइंग इन मुंबई ऑन इन एन आउटस्कट्स एरिया तो मुझे ऐसा लगता है कि काफ़ी डेवलपमेंट होने वाला है एंड काफ़ी लोग माइग्रेट होने वाले इन नेक्स्ट फाइव ईयर्स बिकॉज ऑफ बुलेट ट्रेन एंड उस वजह से डिमांड एटलीस्ट लो इनकम हाउसिंग में तो बहुत ज़्यादा रहने वाली है डिमांड बढ़ी है पॉप्युलेशन आप सतत है વિસ્તાર જે છે તે સતત નવા વિસ્તારોમાં શહેરો ડેવલપ થઈ રહ્યા છે આવી સ્થિતિમાં ડાઉન ધ લાઇન પાંચ વર્ષ પછી અને ઇન્ફેક્ટ મારે તો અહીંયાથી ખાસ પાંચ વર્ષ સિવાય પણ સરે જે વિઝન બે હજાર પાંત્રીસની વાત કરી તેની પણ જો આપણે વાત કરીએ આ વિસ્તાર ખૂબ જ એક્સપેન્ડ થઈ રહ્યો છે અંકલેશ્વર તમે વાત કરી ઓલરેડી વાપી વલસાડ નવસારી તમે જુઓ સેલવાસ જુઓ બહુ સરસ ડેવલપમેન્ટ છે રોજગારનું કેપિટલ ગણવામાં આવે છે એટલે અહીંયા જે ડિમાન્ડ આવશે રિયલ એસ્ટેટની અને ઇન જનરલ તમારી પ્રોડક્ટની પણ તો એ હવે ખાસ સમજીએ અહીંયાથી આગળના વર્ષો તમે કઈ રીતે જુઓ છો કુમાર પાઠસાહ સાહેબે બહુ સરસ વાત કરી કે મેટ્રો રેલ એ જ્યારે આવશે ત્યારે એક બોમ્બેમાં જેમ ટ્રેન છે એ બોમ્બેની ધોરી નસ છે એમ કહેવાય કે ધારો કે વેસ્ટર્ન રેલવે કે આની જે સબરબન ટ્રેન જો બંધ થઈ જાય તો મુંબઈ આખું બંધ થઈ જાય મને એવું લાગી રહ્યું છે કે મેટ્રો લાઇન આવતા સુરતની પણ આ એક ધોરી નશ થઈ જશે અને મને જણાવતા ઘણો આનંદ થાય છે કે મેટ્રો રેલની લિફ્ટ્સ અને એસ્કેલેટર્સ ઓમેગા એલિવેટર્સ સપ્લાય કરવાનું છે વાહ ક્યાં વાત એટલે મેટ્રોમાંથી જે બહાર નીકળશે ને એના ઘરમાં પણ જશે તો એ જ લિફ્ટનું એને અહેસાસ થશે કે મેટ્રોમાં આ જ લિફ્ટ હતી ને આ હાઈરાઈઝમાંય પણ આ જ છે એ ઉપરાંત અમે એક બીજું વર્ટિકલ કરી રહ્યા છીએ પ્લેટફોર્મ સ્ક્રીન ડોર અત્યારે ચાઈના અને જર્મની સિવાય કોઈ બનાવતું નથી આ અમે એ સુરતમાં મેક ઇન ઇન્ડિયામાં આપવાના છીએ એ સુરતના દરેકે દરેક સ્ટેશન ઉપર ઓમેગા એલિવેટર્સની લિફ્ટ હશે એનું પોતાનું એસ્કેલેટર હશે ઓમેગાનું અને પ્લેટફોર્મ સ્ક્રીન ડોર હશે હવે સાહેબે જેમ વાત કરી તો સુરત કદાચ મુંબઈથી પણ આગળ ચડી જશે આવું મારું પાંચ વર્ષ પછીનું વિઝન છે આપણે ખાલી રાહ જોઈએ છીએ બુલેટ ટ્રેન શરૂ થવાની અને મેટ્રો રેલ આ બે થતાં સુરત ગુજરાતની આર્થિક રાજધાની બની જશે અને ત્યારે ઓલરેડી છે ઓલરેડી છે જ પણ આ તો મુંબઈને ક્યાંય પાછું પાડી દેશે કારણ કે મેં એવું સાંભળ્યું છે મુંબઈના અમારા ઘણા બિલ્ડરો રહેવાસીઓ એમ કહે છે કે ભાઈ મુંબઈનું ઘર અત્યારે વીસ કરોડમાં વેચી કાઢીએ સુરતમાં ત્રણ ફ્લેટ લઈ લઈએ કારણ કે જવાનું છે તો મારે અંધેરી કામ માટે તો હું સુરતમાં રહી અને અંધેરી પોણા કલાકમાં કે કલાકમાં પહોંચી જઈશ મારો એક ફ્રેન્ડ છે હિન્દુસ્તાન માર્બલ એની માર્બલની ખાણ હતી અંબાજીમાં એનો કાલવા દેવીમાં એક સરસ મકાન હતું એણે આજથી વીસ વર્ષ પહેલાં એ મકાન વેચી દીધું દસ કરોડમાં એરપોર્ટની બાજુમાં અમદાવાદ એરપોર્ટની બાજુમાં એક મકાન લઈ લીધું અને દર ઓલ્ટરનેટ દિવસે ફ્લાઇટમાં જઈ સવારે પાછો આવે છે કે જેટલો હું કાલવા દેવીથી અંધેરી જતા જેટલો ટાઈમ લાગતો હતો એટલો જ મને ફ્લાઇટમાં મુંબઈથી અંધેરી પહોંચતા થાય છે એટલે કદાચ આવું બની શકે ધીઝ આર ઓલ પોસિબિલિટી અને સુરત ઇઝ ગોઈંગ ટુ બી સેન્ટર ઓફ ગુજરાત ગાંધીનગર અમદાવાદ વિલ બી એ કેપિટલ બિઝનેસ કેપિટલ જેમ ગિફ્ટ સિટીનું આજે મોદી સાહેબે અમારા એસ્કેલેટરમાં આપણે જોયા હશે એમને ઉતરતા ગિફ્ટ સિટી એક ઇન્ટરનેશનલ હબ થવાનું છે તો સુરત અહીંની રાજધાની બનશે ગુજરાતની એ આર્થિક ઘણી આગળ આવશે એવું મારું પોતાનું માનવું છે ડેફિનેટલી સર ખૂબ સરસ રીતે સર સમજાવ્યું સંજય સર તમારા છેલ્લા જવાબમાં તમે એક વાત કહી કે સુરતે ઘણી બધી ચેલેન્જીસ ફેસ કરીને બહાર આવ્યું છે તમે રોગચાળાની વાત કરી તમે બધી ચેલેન્જીસની વાત કરી હું અહીંયા એક ચેલેન્જની વાત કરવા માગું છું તે છે આર્થિક ચેલેન્જ ટેક્સટાઇલ ડાયમંડ અન્ય ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝની સાથે સુરત જોડાયેલું છે અને એમાં વારંવાર સિઝનાલિટી પ્રમાણે ઘણા પડકારો આવતા જતા રહે છે અને તેની રિપલ ઇફેક્ટ્સ રિયલ એસ્ટેટ પર પણ આવતી જતી રહે છે છેલ્લો મારો સવાલ તમને એ છે કે આ સિઝનાલિટીમાંથી સુરતની બહાર આવવાની જે ખમીરી છે સુરતી લાલા જે કહેવાય એ ખમીરી છે એ કદાચ રિયલ એસ્ટેટમાં પણ રિફ્લેક્ટ થઈ જાય સર હું એવું કહીશ તમને કે તમે જે રીઝન કીધું ને એ ખરેખર સેન્ટિમેન્ટ છે સેન્ટિમેન્ટ એટલા માટે કહીશ કે જો તમે બજેટ પર વાત કરો કે પચાસ લાખ સાહીઠ લાખના બજેટના જે યુનિટો બનતા હોય છે જે સર્વિસ ક્લાસ પીપલ એ વસ્તુ લઈ છે મારી પાસેથી એને વિચારવું જ નથી ડાઉન પેમેન્ટ આપીને લોન કરાવવાની છે એટલે એ એની ટાઈમ મકાન લઈ શકે છે આ લોકોની મેન્ટાલિટી છે એની ઉપરના બજેટની વાત કરીએ કે એક કરોડ રૂપિયા સુધી દોઢ કરોડ બે કરોડ રૂપિયાના બજેટના ફ્લેટ હોય કે આ એન આઠ દસ કરોડ રૂપિયાના બજેટના બી ફ્લેટો હોય છે તો એ વર્ગ એવો છે બિઝનેસ ક્લાસ વર્ગ છે એને એવું નથી કે આજે પૈસા કમાઈને કાલે ફ્લેટ લેવાનો છે એની નિયત હોવી જોઈએ એની ઈચ્છા હોવી જોઈએ કે મારે મકાન લેવું છે કે મારે ઘર લેવું છે લોકો કોવિડ પછી અપગ્રેડ થઈ રહ્યા છે ઘરની જે વ્યાખ્યા ચેન્જ થઈ ગઈ છે કે ઘર કેવું હોવું જોઈએ એ લોકોને જ્યારે કોવિડના સમયમાં જ્યારે બે ત્રણ મહિના ઘરે બેઠા ને ત્યારે ખ્યાલ આવ્યો કે આપણે આ દિશામાં કોઈ વિચાર કર્યો જ નથી સારા સારા લોકો વર્ષોથી એક કમ્ફર્ટેબલ ઘરમાં રહેતા હોય છે પણ એટલું બધું ડિટેલમાં વિચાર નહોતા કરતા હવે એ લોકો એક સારું બજેટ ફાળવે છે એમટીઝવાળા પ્રોજેક્ટમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે ફેમિલી મોટી થાય છોકરાઓ મોટા થાય એના મેરેજ થાય એટલે વધારે ઘરની જરૂર પડતી હોય છે ફાઇનલી એવું કહીશ કે આફ્ટર ઓલ માણસ મહેનત છે એની માટે કરે કે સારી લાઇફસ્ટાઈલ જીવવા માટે અને ફેમિલીને સારું એન્વાયરમેન્ટ આપી શકે એની માટે માણસ મહેનત કરતો હોય છે ધંધાની અંદર તો દરેક ધંધાનો રૂલ્સ છે ત્રીજી મંદી આવ્યા જ કરવાની જેમ તમે રિયલ એસ્ટેટની વાત કરો કે ભાઈ ડાયમંડમાં માર્કેટ સારું ખરાબ છે ટેક્સટાઇલમાં માર્કેટ સારું ખરાબ છે એ સિવાય બી ઘણા બધા ધંધા ઉદ્યોગ સુરતની અંદર છે આજે ખરાબ સમય છે કાલે સારો આવવાનો જ છે એટલે જો ચડતી પડતી ના હોય ને તો બી માર્કેટ ના ચાલે એ બી હોવું જોઈએ સતત જો માર્કેટ ચાલ્યા જ કરતાને હું ફુગાવો કહીશ એનો કંઈ અંત નથી એટલે આ અને ફક્ત હું સેન્ટિમેન્ટ કહીશ એવું કશું છે જ નહીં આજે બી માર્કેટ સારું છે અને આજે બી રિયલ એસ્ટેટમાં વ્યવસ્થિત વેચાણ થાય છે એક સવાલ તમે નથી પૂછ્યો છતાં એનો હું જવાબ આપી દઉં કે ઘણા લોકો વિચારે કે ઓવર પ્રોડક્શન છે વધારે ફ્લેટ માર્કેટમાં આવી ગયા છે બહુ મોટો પ્રશ્ન છે ખરેખર ઓવર પ્રોડક્શન નથી જે જરૂરિયાત છે એ જ પ્રમાણે ફ્લેટ બની રહ્યા છે એવું તો છે નહીં કે ભાઈ આજે કામ ચાલુ કર્યું કાલે ફ્લેટ રેડી થઈ જાય ફ્યુચરની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને અત્યારે સપ્લાય છે જે ઓવર નથી ફ્યુચરની ડિમાન્ડ છે એટલે બનાવવામાં આવી રહ્યો છે અને બધી જ જગ્યાએ વધતી ઓછી માલ વેચાતો હોય છે કદાચ એક બે ટકા માલ ઓછો વધતો વેચાતો હોય તો કંઈ ને કંઈ કોઈને હું ખરાબ નહીં કહું કંઈક આપણા લોકેશનની ખામી હોય કે આપણા પ્લાનિંગની ખામી હોય કે કશું હોય તો જરૂર નથી કે બધાનો પ્રોડક્ટ વેચાઈ જ જાય ફાઇનલી માર્કેટ સારું છે ફક્ત સેન્ટિમેન્ટ સુધારવાની જરૂર છે ડેફિનેટલી ખૂબ ખૂબ આભાર સંજય સર કુમાલ પાર્સર સર યસ સર અને અંકિત સર આપ સૌ કોઈનો પણ ખૂબ ખૂબ આભાર આપણી આ ચર્ચા સબ્જેક્ટ હતો કે બુલેટની ગતિથી જ્યારે દક્ષિણ ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે કઈ રીતે અહીંથી ખાસ વિઝન બની રહ્યું છે જેની વાત કરી આપ સૌ કોઈ અમારી સાથે જોડાયા થેન્ક યુ સર ખૂબ ખૂબ આભાર થેન્ક યુ પ્રેઝન્ટેડ બાય ઓમેગા 엘િવેટર્સ पावर्ड बाय रुंग डेवलपर्स वी बिल्ड टूमरो एजीएल टाइल्स प्रीमियम का पप्पा सिल्वर नाम याद रखना इन पार्टनरशिप विथ ग्रेड आई गुजरात रेडियो पार्टनर नाइनटी फोर पॉइंट थ्री माई एफ एम चलो अच्छा सुनते हैं